ભરૂચ સક્રિય પત્રકાર સંઘના સહયોગથી જ તથા જનસૃષ્ટિ ટ્રસ્ટ અને નારાયણ હોસ્પિટલના સંયુક્ત આયોજનના સચ્ચિદાનંદ શાળા ખાતે યોજાયેલ નિઃશુલ્ક આંખ તપાસ કેમ્પ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આ કેમ્પમાં ભરૂચ શહેર તેમજ આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી આંખની તપાસનો લાભ લીધો. કેમ્પ દરમિયાન આધુનિક સ્ટીચલેસ ટેકનિક દ્વારા દર્દીઓની આંખની સંપૂર્ણ તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન તેમને મોતિયાની સમસ્યાનું હોવાનું નિદાન થયું છે. તે તમામ દર્દીઓનું મોતિયાનું ઓપરેશન સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવશે. તેમજ જેમને વેલ એટલે કે પાંપણ આંખની અન્ય સમસ્યાની જરૂરિયાત છે તેમને પણ નિઃશુલ્ક ઓપરેશનની વ્યવસ્થા કરવામાં આવી છે. ડોક્ટર તરીકે સ્નેહલ સોડિયા અને નવલસિંહ રાઠવાએ સેવા આપી હતી. આ ઉપરાંત જેમને આંખના નંબર હોવાનું જણાવ્યું હતું તે તમામ દર્દીઓને ચશ્મા પણ સંપૂર્ણપણે મફતમાં આપવામાં આવ્યા હતા. આ અવસરે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના પ્રમુખ દિનેશભાઈ અડવાણી, જનસૃષ્ટિના પ્રમુખ ઈશ્વરભાઈ પરમાર, ડોક્ટર નવલ, ડોક્ટર રાઠોડ સહિતના ભરૂચ સક્રિય પત્રકાર સંઘના સભ્યો તેમજ સેવકો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ સક્રિય પત્રકાર સંઘ જે સેવાકીય કાર્યો કરતા આવ્યા છે તેમાં એક વધુ પીછું ઉમેરતા ભરૂચ સક્રિય પત્રકાર સંઘ અને જનસૃષ્ટિ ટ્રસ્ટ ભોલાવના માધ્યમથી સંયુક્ત ઉપક્રમે મફત આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સચ્ચિદાનંદ સ્કૂલ ખાતે આજરોજ રવિવારે મફત નિદાન કેમ્પ ચાલી રહ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે. ચકાસણી બાદ, આંખની ચકાસણી બાદ મોતિયાબિંદુ નીકળે તો તેનું ઓપરેશન નારાયણ હોસ્પિટલના માધ્યમથી મફત કરવામાં આવશે. વેલની સમસ્યા છે તો તેનું પણ ઓપરેશન મફત કરવામાં આવશે અને નંબરના ચશ્મા નીકળ્યા છે તો તેમને ચશ્મા મફત આપવામાં આવે છે. ભરૂચ સક્રિય પત્રકાર સંઘ, જનસૃષ્ટિ ટ્રસ્ટ અને નારાયણ હોસ્પિટલનો આભાર માને છે.
જીતુ રાણા, Divyang News, Bharuch.